રાજકોટ જિલ્લાના ઉપલેટાના માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસની આવક. ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ઘઉં, ચણા અને એરંડા સહિતની જણસની આવક નોંધાઈ. એરંડાની દરરોજની 150થી 200 મણની આવક, ઘઉંની પણ દરરોજ 2000થી 2500 મણની આવક થઈ. આવકને પગલે યાર્ડ વિવિધ જણસથી ઉભરાયું. એરંડાના પ્રતિ મણના ભાવ 1000થી 1090 ભાવ બોલાયા. ઘઉંના પ્રતિ મણના ભાવ 450થી 500 સુધી બોલાયા. ચણાના ભાવ પ્રતિ મણના 1000થી 1200 રૂપિયા બોલાયા.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઉપલેટાના ઇન્સ્પેક્ટર તરીકે શ્રી પ્રતિકભાઈ માકડિયા. હાલ વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે ત્રણ જણસીની આવક સારા સારા એવા પ્રમાણમાં જણસીની આવક થયેલી છે. જેમાં લઈએ તો ચણાની આવક સારી છે, એરંડાની આવક સારી છે અને ઘઉંની આવક સારી છે. અને આવકના પ્રમાણમાં ખેડૂતોને ભાવ પણ સારા મળી રહે છે અને ખેડૂતોને ભાવ મળતા એને સંતોષ પણ થયેલ છે. અને અત્યારે જોઈએ તો એરંડામાં 1050થી 1090ના પ્રતિમણ 20 કિલોના ભાવ છે અને ઘઉંમાં 400 રૂપિયાથી લગાડી 512 રૂપિયા સુધીના પ્રતિ મણ એટલે કે 20 કિલોના ભાવ ખેડૂતોને મળી રહે છે. અને જે ભાવ મળતા ખેડૂતો સંતોષની લાગણી અનુભવે છે. અને ચણાના ભાવ હાલ વાત કરીએ તો 1050થી 1200 રૂપિયા સુધીના પ્રતિ મણ 20 કિલોના ભાવ ખેડૂતોને મળી રહે છે. દરરોજ ચણા, એરંડા અને ઘઉંની વાત કરીએ તો ત્રણેય જણસીમાં છેલ્લા સિઝનમાં એની આવકનું પ્રમાણ સારા એવા પ્રમાણમાં આવક થાય છે.